આય આવડ આય જોગડ આય તોગળ આય શ્રી ખોડિયાર આય હોલબાઈ આઈ બીજબાઈ આય સાસ સાસભાઈ જો આ ધારને આખી કટિંગ કરી ને એમાંથી બનાવેલું છે આ પથ્થર લો કાળબી કેવા છે જો મંદિરની બીજી સાઈડનો વ્યૂ છે કે આમ જો એકદમ લીલું સમ છે ભાઈ જંગલ માં ખોડિયાર તો મિત્રો જો આપણે આયા છે જવાનું છે આ મંદિરે તો મિત્રો જો આ રસ્તે થી જવાનું રહેશે તમારે ખોડિયાર માના ડુંગરા જવું હોય ને તો એક રસ્તો આ જાય વાડીઓમાં જાય છે ને અહીં જો ખોડિયાર માનો બોર્ડ પણ મારેલું છે આ સરસ મજાનો ગેટ આવે છે ખોડિયાર માનો જોમાં ખોડિયાર માના દર્શન કરવાના છે ભાઈ ડુંગરા ઉપર થાય ફટા નહીં યાર I todo! Hey. આમ જો કેવું બધું ખેતરો દેખાય ખોડિયાર માના દર્શન કરી લઈએ કેવું સરસ મજાનું મંદિર છે આ માતાજીની ધજા જો કેવી ફરકી રહી છે વાહ વાહ જો ની મગર પણ છે જો જય માં ખોડિયાર જય માં ખોડિયાર માતાજીના ડંકો ઉગાડીને જગાડીએ જય મા ખોડિયાર જય ગણપતિ બાપા જય હનુમાનજી મહારાજ જય મા ખોડિયાર આપે એવા માં ખોડિયાર મને દર્શન કરી લેજો મિત્રો આય આવડ આય જોગડ આય તોગળ આય શ્રી ખોડિયાર આય હોલભાઈ આઈ બીજબાઈ આય સાસ સાસબાઈ સાથે બેનું છે લાઈનમાં હો ભાઈ કાંઈ ઘટે નહીં એવું મંદિર છે ખોડિયારમાંનું વાહ ભાઈ વાય અંદર આવતા આમ રવાડી ઊભી થઈ ગઈ અલગ જ આમ કંઈક ધ્રુજારી આવે છે બોલો માના દર્શન કરી કેવી જગ્યાનો પ્રભાવ કેવો હોય છે જો જય મા ખોડિયાર મા સદા સહાય હતા હાથે હાથે બેનું લાઈનમાં બેઠા ભાઈ કાંઈ ઘટે એવું મંદિર છે મા ખોડિયારનું એકવાર આવો દર્શન કરો મોટા ઝીંધુડાઠ મેં તમને બ્લોકમાં બેચ્યો છે એ ટાઈપનો રસ્તો છે પણ ઉપરનો ન જવાથી તમને બતાવ્યું બધું એના મા પડિયા નતો દર્શન કરવો આપણે તો મિત્રો આપણે ધારવાડામાં ખોડિયાર મને દર્શન કરી લીધા ને હવે ઘડી કાંઈ બેહવાનું છે કારણ કે મિત્રો અહીંથી જે નેચરલ વ્યૂ આવે છે તમે આમ અદભુત નજારો એમ હાલો હું તમને બતાવી જ દઉં જો માની ધજા ફરકી તમે જુઓ ખાલી જય ખોડિયારમાં કાંઈ ઘટના એવો અહીંથી ઉપરનો વ્યૂ છે તમે આમ જો એકદમ નેચરલ હો ડુંગર ઉપર બે હશે બેસાડેલા છે માં ખોડિયાર માને ના આવી રીતનું કંઈક બનાવેલું છે કાંઈ ઘટાય નહીં એવું તમે જો અહીંથી તમને તમામ વસ્તુ દેખાઈ જાય જો આમ વ્યુ જો બાકી કોમેન્ટમાં જઈમાં ખોડિયાર લખી નાખજો જો મંદિર ની બીજી સાઈડ નો વ્યૂ છે આમ જો એકદમ છે ભાઈ જંગલ જો અહીંથી બે ગામ નાના ઝીંઝુડા છે આ છે મોટા ઝીંઝુડા છે ઉપર થી તમામ વસ્તુ દેખાય ને અહીંથી જો પવન શક્તિ તમને દેખાતી છે જો ફરે વાહ વાહ મંદિર મંદિરના નો વ્યૂ છે મિત્રો કઈ ઘટે ને એવો સરસ મજાનો વ્યૂ છે એકદમ નેચરલ અને આમ જંગલ માં આવેલું છે ડુંગર ઉપર મંદિર માં ફોરિયા જો અહીંથી જો કેવું સરસ મજાનું દેખાય છે મા લખેલું વાી વાહ આવો કંઈક નેચરલ વ્યૂ છે મિત્રો ઉપરનો કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ તમે લોકો આવો દર્શન કરો માતાજીના એકદમ ડુંગરા ઉપર મંદિર આવેલું છે મા ખોડિયારમાંનું જુઓ મોરલો પણ જાય છે આવો કંઈક રસ્તો છે હાલો હું તમને મોર પણ બતાવું અહીંથી મિત્રો આપણને મોર પણ દેખાય આગ બાજુ હતો હમણાં ઉડીન વઈ ગયો છે દેખાય તો થાય નથી દેખાતો ઉડીન વહી ગયો આમ ક્યાંક હસલ છો ને એટલે વહી ગયો એમ જા મોર હોય તો બતાવું તમને ઉડીન વહી ગયો છે હસલ છો ને એટલે આમ વહી ગયો છે બાકી કાંઈ નહીં મિત્ર બહુ સરસ મજાનું છે આવો આ બાજુ દર્શન કરો માતાજીના માખોડિયારમાં હાજરા હાજુર બેઠેલા છે કાંઈ ઘટે નહીં એવું મંદિર છે મને તો એમ થાય કાંઈ ઊભો ઊભો જોયા જ કરું જોયા જ કરું

એટલી સરસ મજાની જગ્યા છે આમ શાંતિ ભર્યું વાતાવરણ એક બાજુ આમ ફરતી કોર જંગલ એની પાસે મોટો જબર ડુંગર અને ડુંગર ઉપર સાથે બેનું હારે બેઠા ભાઈ માખોડિયારમાં મેં તમને લોગમાં બિતાવ્યા છે તમામ સાથે સાથે બેનોના નામ છે ભાઈ કાંઈ નહીં એવા માખોડિયાળમાંનું સ્થાનક છે અહીંયા ડુંગર ઉપર આવેલું છે નાના ઝીંઝુડા અને મોટા ઝીંજુડાની વચ્ચે આવેલું છે કાંઈ નહીં એવું છે ભાઈ મંદિર

આ ભાઈ જો કે કેમ અભિનેવ ઝાડ હતી ઝાડ ઝાડ કોતરી પછી કટિંગ કરીને બનાવ્યું છે મિત્રો જો આ ઝાડ આખી કટિંગ કરી ને એમાંથી બનાવેલું છે આ પથ્થર લો કાળબી કેવા છે પણ ભાઈ કેતા નથી ભાઈ માનું જ્યાં સ્થાનક હોય ને એ કોઈ ગમે એવું હોય તો અહીંયા બની જાય ડુંગર ઉપર મિત્રો માં બેઠા તમે જોવો તો ખરી આ આજુબાજુના તમામ ગામ સાવર કુંડલા આવી ગયું તમામ જેટલા ગામ છે ને બધા ગામની ઉપર માની નજર છે તમે વિચાર કરો ડુંગરા ઉપર બેઠા બેઠા હો બાકી જગ્યા બહુ મિત્રો સરસ છે તમે અહીંયા આવો માતાજીના દર્શન કરો કાંઈ ઘટા ને એવી સરસ મજાની જગ્યા છે ભાઈ કહે છે કે ધારવાળા ખોડિયારમાં તો મિત્રો આપણા માં ખોડિયારમાં ના દર્શન કર્યા છે ઉભા તો મિત્રો આપણા માં ખોડિયારમાં ના દર્શન કર્યા છે જેને કહેવાય છે ધારવાળામાં ખોડિયારમાં જ્યાં સાતે બહેનો સ્થાન છે મેં તમને લોગમાં બિતાયું જ છે એ પ્રમાણે માફળિયારમાંના દર્શન કર્યા છે મારી પાછળ તમને મંદિર દેખાતું હોય છે માફળિયાળમાંનું તો આવી રીતનું કંઈક છે મંદિર મિત્રો તો કાંઈ નહીં મિત્રો આજનો લોગને આપણે અહીંયા વિરામ કરીએ અને તમને આ વિડીયો કેવો લાગે સારો લાગે તો શેર કરજો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય ખોડિયાર લખવાનું ભૂલતા નહીં તો ચાલો બધાને જય માખોડિયાર